બતાવે એના આધારે નિશ્ચય કરવાનો નથી રિવર્સ કોઈ ઐશ્વર્ય બતાવે એટલે મોટા એવું નથી તો ક્યાં સુધી આવે છે કે ઈશ્વર્ય તો રાક્ષસ પણ હોય

સારું એટલે સ્વામી રોકવાનો હોય ઢગલાબંધો છે કેટલા બધા જ્યાં જાય ને ત્યાં કૃષ્ણકાળી નો જાય આપ આયો છે તો વરસાદની આગાહી છે પડે સ્વામી આપણે પ્રાર્થના કરીએ વરસાદ ન પડે

સ્વામી ને ખાસ પ્રાર્થના કરો કે ગરમી થોડીક ઓછી થાય અને પવન ચાલુ થાય પવન સાવ નથી જો આવી જ ગરમી રહેશે તો કોઈને સુખ નહી આવે અને પરસેવાના રેજા ઉતરે છે પછી મારે જ કેવા જવાનું થયું ને સામી વાત કરી હવે એની પહેલા આ બધા પ્રસંગો જોઈ લીધેલા કે સ્વામી જે બોલે ને બધું જ સત્ય થાય સ્વામી કહે ને કે વરસાદ પડશે વરસાદ પડ્યો કે વરસાદ અટકી જાય તો અટક્યો જ હોય

કરી છે કે પવન થાય તો આવ્યો ત્યાં છે ને ચાંપુરા નું ઝાડ છે આખો છે ને ત્યાં ઘણા બધા દર્શન કર્યા છે તો બાર મારી ત્યાં ગઈ તો ખરેખર પવન ચાલુ થઈ ગયો હતો વ્યવસ્થિત ઝાડ હલતું હતું ત્યાં ફોન કર્યો કે કેવું છે એના સામે પવન ચાલુ થઈ ગયો છે ઠંડક થઈ ગઈ છે થવા માંડી છે એટલે વાંધો નથી આ છે ને પ્રસંગ પહેલો ભાગ હતો જે પછી તો સારામાં ઠંડક થઈ ગઈ અને દશાબ્દી મહોત્સવ પણ સરસ ઉજવાઈ ગયો બીજા દિવસે સવારે સ્વામી બાપાના સ્મૃતિ સ્થાને દર્શન કરી ગોલ્ફ કાર્ટમાં બેઠા ને ત્યાંથી જે ખીજડાનું ઝાડ છે શમી વૃક્ષ એ બાજુ જતા હતા અને હું સામે જ બેઠો સ્વામી મારી સામું જોઈને કે પવન હજુ ચાલુ છે

કદાચ બતાવી શકે જોયા નથી સાચી નિશાની આ છે સામી એવું કરે છે અરવિંદ બપડ નું નામ લગભગ ઘણા બધા સાંભળ્યું હશે અને પ્રસંગ પણ સાંભળ્યું હશે ફરી એક વાર યાદ કરીએ કે અરવિંદ બપડે એટલે કોણ

પછી મહાન સ્વામી મહારા દર્શન કરવા માટે સ્વામી ની સાહે છે ગયું પેલા આમ હાજર રડવા માંડ્યા બાદ આમ ધુસકે રડી પડ્યા संतन जी राम आपने जी बोले गए थे थे गए क्या गड़े से कुछ भी सुध है उनके कृष्ण हमने बात करी कि स्वामी आज जब स्वामी जी ने मेरा स्पर्श किया तब मुझे ऐसा लगा कि मेरे पिताजी ने मेरा स्पर्श किया पर आज मैं बहुत बड़े अभिशाप से मुक्त हो गया और उनका शांति मुक्त थे हमने बात करी कि आज की उम्र उद्दुल वैसन छोरों से एक के जाके इस આપણી જોડે જોડાઈ ગયા અને સ્વામી આપણા દોષો હરે છે એના માટે એક કડક વાતો કરે છે કડક વર્તાવે છે